માંગરોળના Zankhvav ખાતે ડિમોલેશન શરૂ કરાયું છે. સરકારી જગ્યામાં ગેરકાયદેસર દબાણ પર ડિમોલેશન શરૂ કરાયું છે. જિલ્લા પોલીસ વડા, 3 ડીવાયએસપી, 10 પીઆઈ, 15 પીએસઆઈ સહિત 400થી વધુનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. કુલ 11 મિલકતોનું ડિમોલેશન શરૂ કરાયું છે. કુલ 8 જેટલા મકાન માલિકો અલગ અલગ ગંભીર ગુનામાં સંડોવાયેલ છે. ગૌ તસ્કરી, ગૌહત્યા, રિયોટિંગ, સરકારી માણસો પર હુમલો સહિતના ગુનાના આરોપીઓ સંડોવાયેલા છે.
Surat જિલ્લાના Zankhvav ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને રહેતા ઈસમો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે ઉપરોક્ત ઈસમોમાં 8 જેટલા રીઢા ગુનેગારો સામેલ છે. એ રીઢા ગુનેગારોની માલ મિલકત, રેસિડેન્શિયલ, કોમર્શિયલ તમામ સામે હાલ ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે અને આગામી દિવસોમાં જેટલા ઇલીગલ ઓક્યુપેન્ટ્સ હશે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ કામગીરીમાં સાથે રાજેશ ગઢિયા સાહેબ, એસપી શ્રી રૂરલ સામેલ છે તથા એમની ટીમ બંદોબસ્તમાં અત્યારે સામેલ છે.
Zankhvav પોલીસ સ્ટેશનનું જે Zankhvav ટાઉન છે એ જગ્યાએ બારેક જેટલા જે સરકારી જમીનની અંદર દબાણ કરીને જે બાંધકામો થયેલા છે એ તોડવા માટે એસડીએમ માંડવીશ્રીએ આયોજન કરેલું અને એ બાબતે એ લોકોએ એમની જે કંઈ પ્રોસિજર છે એ પ્રોસિજર ફોલો કરી અને આ જે ગેરકાયદે બાંધકામ કરનાર લોકો છે એમને નોટિસ આપી અને આજરોજ પોલીસ બંદોબસ્ત માગેલો. પોલીસ બંદોબસ્તમાં અધિકારીઓ અને સ્ટાફ તમામ સાથે ગણીએ તો આશરે 401 જેટલો પોલીસનો બંદોબસ્ત છે. ટોટલ 12 જેટલા બાંધકામ જે છે એ આજરોજ એસડીએમ શ્રી દ્વારા જે તોડવાનું આયોજન છે અને વહીવટીતંત્રે જે મુજબ બંદોબસ્ત માગ્યો છે એ મુજબ પોલીસ દ્વારા બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે. ટોટલ જે 12 લોકો છે એ પૈકીના 8 લોકો જે છે એ ગંભીર ગુનાના આરોપીઓ છે. એમની વિરુદ્ધમાં શરીર સંબંધી ગુનાઓ, ગૌ હત્યાને લગતા ગુનાઓ, પશુ તસ્કરીને લગતા ગુનાઓ, સરકારી નોકરો પર હુમલાને લગતા ગુનાઓ, આ પ્રકારના વિભિન્ન પ્રકારના ગુનાઓ પણ નોંધાયેલા છે. અને આજરોજ ડિમોલિશન કાર્યવાહી ચાલુ છે એની અંદર પોલીસ એલર્ટ છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને વિસ્તારના જે સારા આગેવાનો છે એને પણ વિશ્વાસમાં લેવામાં આવેલા છે.
Bureau report, RN news.